ગુજરાતમાં લોકોમાં મતદાનનો ઉત્સાહ નજરે પડ્યો, ત્યારે નડિયાદમાં પણ અંકિત સોની નામના યુવકને પગ વડે પોતાનો મત આપ્યો હતો. યુવક હાથેથી દિવ્યાંગ હોવાથી તેણે પગથી મત આપ્યો હતો. ત્યારે અમદાવાદના હરીશભાઈ બુદ્ધદેવ ક્ષતિગ્રસ્ત હોવા છતાં તેમણે અમદાવાદની સરકારી વસાહત વસ્ત્રાપુર ખાતે મતદાન કર્યું હતું. તે ઉપરાંત ભાવનગરમાં એકસો પાંચ વર્ષના સુમરીબાએ પોતાનો મતદાનનો ઉપયોગ કર્યો હતો. ઢોલના તાલે જઈ અને તેમને પોતાનો મત આપ્યો હતો. ત્યારે અંબાજીના સો વર્ષના વૃદ્ધાએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
આપણી શારીરિક તકલીફ હોય કે ના હોય, આપણું મતદાન કરવું બહુ જરૂરી છે. એટલે ઘરની બહાર નીકળીને બધાને એક રિક્વેસ્ટ કરું છું કે બધાએ ઘરે બહાર આવીને મતદાન કરવું જોઈએ. મારી ઘણી બધી તકલીફો છે, તબિયત સારી નથી, તે છતાં પણ હું આજે મતદાન કરવા આવી છું, તો મતદાન કરવું જોઈએ. આ આપણા દેશનો એક પર્વ છે, તો એ પર્વને આપણે માનવો જોઈએ.